જય માતાજી મિત્રો, તમે આ જોઈ રહ્યા છો તાલધ્વજ નગર તળાજા ટીમ અને તે ટીમનું નામ રાખેલું છે જય ગોપનાથ દાદા. અને આ વિડીયો છેલ્લે સુધી તમે જોતા રહેજો. આ અમારી તાલધ્વજ નગરની ટીમ છે તળાજા ગોપનાથ, જય ગોપનાથ દાદા. અને આ જુઓ, આ બધા અમારા પ્લેયરો છે. આ રાજુભાઈ અમારા કપ્તાન છે. આ જીતુભાઈ છે, અમારા અમદાવાદથી આવ્યા છે.
મેનેજર તરીકે મોલજીભાઈ.
અને આ મોલજીભાઈ છે.
એના તરફથી અમને બેટ મળે. એટલે બિલ એને આપી દેવાનું. Kishan Sarvaiya ભાલર અમારા ખેલાડી, યુટ્યુબર છે અને એને ઉત્સાહ એટલો બધો છે, જો તમે જોઈ શકો છો.
આજે અમારી ટીમને.